કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખવા માટે જઈ રહ્યા છે મિત્રો આજના વિડીયોની અંદર ધોરણ 9 ગણિત, એકદમ સિમ્પલમાં સિમ્પલ ચેપ્ટર અને પૂરામાંથી પૂરા માર્ક્સ અપાવતું ચેપ્ટર હોય ને તો એ છે મિત્રો હેરોનનું સૂત્ર. એટલું સિમ્પલ, એક જ સૂત્ર મોઢે કરવાનું એટલે આખું ચેપ્ટર આપણું કમ્પ્લીટ થઈ જાય, એકેય માર્ક્સ આમાંથી જાય નહીં અને એટલું જોરદાર શીખવા મળશે તમને મિત્રો. અને ગણતરી કરવાની પણ એટલી બધી મજા આવશે ને કે વાત જવા દો, બરાબર છે ને? તો આપણે મિત્રો આ વિડીયોની અંદર સૌથી પહેલાં તો હેરોનનું સૂત્ર શું છે, એને સૂત્ર કયું છે, શામાં ઉપયોગમાં આવે છે એની વાત કરવાની છે. અને ત્યાર પછી સ્વાધ્યાય 10.1ની શરૂઆત કરીને ક્વેશ્ચન નંબર 1ને સોલ્વ કરી દેવાનો થાય છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે. સૌથી પહેલાં મિત્રો આનો કોન્સેપ્ટ શું છે ને એ આપણે સમજી લઈએ અને ત્યાર પછી આપણે આગળ ભાગવાનું છે. ચલો સૌથી પહેલાં વાત કરીએ મિત્રો હેરોનનું સૂત્ર છે ને કઈ જગ્યાએ ઉપયોગમાં આવે. તો મિત્રો હેરોનનું સૂત્ર છે ને એ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય ને, ત્રિકોણનું ક્ષેત્રફળ ત્યારે ઉપયોગમાં આવે છે. યાદ રાખજો, કોઈ પણ ત્રિકોણનું આપણે ક્ષેત્રફળ શોધવું હોય તો આપણે હેરોનનું સૂત્ર વાપરીએ છીએ. જેમ કે જોજો, આવી રીતે એક ત્રિકોણ આપણને આપેલો છે, બરાબર છે? આ ત્રિકોણ આપણને આપેલો છે. આ ત્રિકોણમાં ધારો કે આપણે આને કહી દઈએ બાજુ એ, આ બાજુ આપણે બી કહી દઈએ છીએ અને આ બાજુને આપણે સી કહી દઈએ છીએ. તો જો આપણને ત્રણે ત્રણ બાજુઓના માપ ખબર હોય, જો આપણને ત્રણે ત્રણ બાજુઓના માપ ખબર હોય ને તો આપણે ઇઝીલી આનું ક્ષેત્રફળ આપણે ગોતી શકીએ છીએ. કેવી રીતે સાહેબ સમજાવો તો? તો એના માટે તમારે એક સૂત્ર મોઢે કરવું પડશે. કયું સૂત્ર? જોજો સમજાવું છું. હેરોનનું સૂત્ર બરાબર વર્ગમૂળની અંદર, ખાસ આપણે આ બધું કામ વર્ગમૂળમાં કરવાનું છે. ચાલો સૂત્ર છે કંઈક આવું, S S minus A, S minus B અને એસ માઇનસ સી. હે સાહેબ, એ તો ખબર પડી ગઈ, બી ખબર પડી, પણ સી ખબર પડી, પણ આ એસ ખબર ના પડી. એસ એટલે શું? એસ એટલે શું સમજાવો. ચિંતા નહીં કરો સાહેબ, ચિંતા નહીં કરો. એસ એટલે મિત્રો અર્ધ પરિમિતિ. એસ એટલે શું કહેવામાં આવે? અર્ધ પરિમિતિ. પરિમિતિ એટલે કે ત્રિકોણની બધી બાજુઓના માપ. પરિમિતિ એટલે ત્રિકોણની બધી બાજુઓના માપનો સરવાળો અને ત્યાર પછી એનું આપણે અડધું કરી દેવાનું એટલે આપણને એસ મળી જાય. પછી એ કિંમતમાંથી એક બાજુ માઇનસ કરવાની, એ જે અર્ધ પરિમિતિ છે એમાંથી બીજી બાજુ માઇનસ કરવાની અને પાછી જે અર્ધ પરિમિતિ છે એમાંથી આપણે ત્રીજી બાજુ માઇનસ કરવાની. જે કંઈ પણ થતું હોય એ કરવાનું અને લાસ્ટમાં જે આન્સર આવે એ આપણા ત્રિકોણનું ક્ષેત્રફળ થઈ જાય. ડન છે ને? આટલું સિમ્પલ છે મિત્રો, આટલું સિમ્પલ છે. ચલો દાખલા ગણીશું આપણે એટલે તમને બધું જ ક્લિયર થઈ જશે. શરૂઆત કરીએ છીએ દાખલા નંબર 1. શું આપેલું છે વાંચીએ સૌથી પહેલાં.
જેની બાજુની લંબાઈ એ હોય, એટલે કે બાજુની લંબાઈ આપણને એ આપેલી છે, એવો એક ત્રિકોણ આપણને આપેલો છે. એવો સમબાજુ ત્રિકોણ છે. અરે વાહ ભાઈ વાહ, સમબાજુ ત્રિકોણ તો મારો મોસ્ટ ફેવરેટ છે સાહેબ, મને પોતાને બહુ ગમે છે, હે ને? સમબાજુમાં એક બાજુ એ હોય તો બીજી બાજુ પણ કેટલી હોય? એ. ત્રીજી બાજુ પણ કેટલી હોય? એ જ હોય. હવે આ ત્રિકોણ એ ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ અહેડ એવું લખેલું છે, એટલે કે આવું એક પાટિયું છે જેમાં સ્કૂલ અહેડ, આગળ સ્કૂલ છે ભાઈ, દેખીને ચાલજો એવું લખેલું છે. તો આ પાટિયાનું ક્ષેત્રફળ હેરોનના સૂત્રની મદદથી મેળવવાનું છે. જો તેની પરિમિતિ 180 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? એટલે સૌથી પહેલાં મિત્રો આપણે એ કેટલો મળે ને એ આપણે ગોતવું પડે. સૌથી પહેલાં શું ગોતવું પડે આપણે? એ આપણને કેટલો મળે છે, એટલે કે બાજુની લંબાઈ તો મેળવવી પડે ને. ચાલો, તો સૌથી પહેલાં આપણે બાજુની લંબાઈ મેળવવા માટે લખીએ છીએ કે ભાઈ ત્રિકોણની ત્રણે ત્રણ બાજુનો સરવાળો બરાબર એની પરિમિતિ થાય, એટલે કે એ, બીજી બાજુ પણ છે એ, ત્રીજી બાજુ પણ છે કેટલી? એ જ છે, બરાબર કેટલા આવશે અહીંયા? 180 આવશે, જે આપણને આપેલા છે હો. ચલો, એ પ્લસ એ પ્લસ એ કેટલા આવે? તો કે ભાઈ ત્રણ એ આવે. ત્રણ એ બરાબર 180, તો એ બરાબર 180ના છેદમાં ત્રણ, અને 180ના છેદમાં ત્રણ કાપાકૂપી કરવાની, આની અંદર કાપાકૂપી કરવાની, ત્રણ ગુણ્યા 60 180, એટલે એ બરાબર કેટલા મળશે આપણને? એ બરાબર આપણને મળશે 60. 60 આપણને મળી ગયા, 60 સેમી આપણને અહીંયા મળી ગયું છે, બરાબર છે? 60 સેમી મળી ગયું છે. એ પણ 60, આનું માપ પણ 60 ને આનું માપ પણ 60, એટલે આપણે આવું તો કહી જ શકીશું કે ભાઈ એનું માપ 60 સેન્ટીમીટર, એટલે બી કેટલા? બી પણ 60 સેન્ટીમીટર. સી કેટલા છે? તો કે ભાઈ સી પણ કેટલા આવશે? 60 સેન્ટીમીટર, બરાબર. એ બી સી મળી ગયા. હવે આપણને જોઈએ છે એસ, એટલે કે અર્ધ પરિમિતિ. તો અર્ધ પરિમિતિ એટલે પરિમિતિ છે ને 180, એના અડધા કરી દેવાના. ચાલો પાછળ પલટાવો પેજ અને અહીં કરીએ છીએ આપણે હવે અર્ધ પરિમિતિ. તો લખવાનું અહીંયા અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિ બરાબર પરિમિતિના અડધા, એટલે પરિમિતિ અને ત્યાર પછી એનું અડધું કરી દેવાનું. પરિમિતિ આપણને આપેલા છે 180 છેદમાં બે, તો આપણને અર્ધ પરિમિતિ એટલે કે એસ મળશે 90. ડન છે, તો લખી દઈએ અહીંયા આપણને એસ મળી ગયા, એસ બરાબર 90. હવે કંઈ નહીં કરવાનું, હવે સીધું સૂત્ર જ મૂકવાનું છે આપણે. હવે શું કરશું? સીધું આપણે સૂત્ર જ મૂકવાનું છે. જોજો કયું સૂત્ર મૂકીએ? તો કે ભાઈ ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ. ચાલો, ત્રિકોણનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ બરાબર શું આવશે? તો આપણે ભણ્યા ને, સૂત્ર ભણ્યા આપણે બધા, તમને યાદ હશે કે એસ, એસ માઇનસ એ એસ માઇનસ બી અને છેલ્લે એસ માઇનસ સી. બસ આમાં બધી કિંમત આપણે ઠપકારવાની છે. આમાં મિત્રો બધી બધી કિંમત આપણે ઠપકારવાની છે. એસની કિંમત કેટલી મળી ભાઈ? 90 મળી. અહીંયા ફરીથી 90. એની કિંમત કેટલી છે? 60 છે. અહીંયા જગ્યા નાની પડશે એવું લાગી રહ્યું છે મને. થોડુંક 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 આપણે અહીંયા આગળ કરીએ, થોડુંક આપણે આગળથી કરીએ. ચલો અહીંથી કરીએ છે. ઓકે, ચલો એસની કિંમત છે 90. 90માંથી 60 ઓછા કરો, કારણ કે એની કિંમત 60 છે. ફરી 90માંથી 60 ઓછા કરો, કારણ કે બીની કિંમત એ 60 જ છે. 90માંથી સી માઇનસ કરો, એટલે કે 90માંથી ફરી 60ને માઇનસ કરવાનું થાય છે. હવે આને માઇનસ કરો, હવે આને માઇનસ કરવાનું છે. જોજો કરીએ છીએ. 90ના 90 જ રહેશે. 90 માઇનસ 60 કરો તો કેટલા આવે? તો કે ભાઈ 30 આવે, સાચી વાત છે. ફરી 90 માઇનસ 60 કરો કેટલા આવશે? 30 આવે, સાચી વાત છે. ફરી 90 માઇનસ 60 કરો, 30 આવે. હવે મિત્રો આપણે જે છે ને, આપણે આ સંખ્યાઓને વર્ગમૂળની બહાર કાઢવા માટે એવું ટ્રાય કરવાનું કે ભાઈ બધી સંખ્યાને જોડ બને, હે ને, જોડ બને તો જ બહાર નીકળી શકે. તો આ જો 90ના હજી ભાગ કરીએ આપણે, હે ને, 90ના આપણે ભાગલા પાડો, રાજ કરો, અંગ્રેજો બની જવાનું છે આપણે. તો 3 ગુણ્યા 30 90 થઈ જાય. આ 30 તો છે જ, આ વાળા 30 પણ છે અને આ વાળા 30 પણ છે. તો જોજો હવે જે પણ સંખ્યા ડબલમાં હોય ને એ ડબલમાંથી બહાર નીકળીને એક થઈ જાય. એટલે કે આ 30 30 જે બે હતા ને, તો આ બે 30માંથી એક 30 આપણે બહાર કાઢીએ, નીકળી ગયા. એ રીતના આ બે 30ની જોડ છે ને એમાંથી એક 30 આવશે બહાર, એટલે આ 30 આવી ગયા બહાર. પણ આ જે અંદર રૂટ 3 છે ને, આ 3 એ બહાર નહીં આવી શકે બિચારો, એટલે એને રૂટમાં જ રાખો, એને કશું જ ના કરો, એને કોઈ હળી જ નહીં કરવાની, એને આપણે કોઈ હળી જ નહીં કરવાની. હવે અહીંયા 30 ગુણ્યા 30 કરો તો કેટલા આવે? 30 તરી 900 આવે અને 900 રૂટ 3 આ આપણો જવાબ થઈ ગયો. આનાથી વિશેષ આપણે કંઈ જ નથી કરવાનું, આનાથી વિશેષ આપણે કંઈ જ નથી કરવાનું. ખાલી ને ખાલી લખી દેવાનું કે ભાઈ સેમીનો સ્ક્વેર, કારણ કે વર્ગ ક્ષેત્રફળ હંમેશા વર્ગમાં આવે, બરાબર છે. તો મિત્રો આવી રીતે આપણે દાખલાને ગણવાના છે. તમામે તમામ દાખલા આપણે આવી રીતે જ ગણવાના છે. એટલી સિમ્પલ મેથડ છે ને કે આમાં આપણે એકે માર્ક્સ જવા જ નથી દેવાનું, પૂરેપૂરા આપણે માર્ક્સ લઈ લેવાના છે. ડન છે ને મિત્રો? ચાલો, તો તમને વિડીયો કેવો લાગ્યો એ મને ખાસમ ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તમને વિડીયો ગમ્યો હોય ને, અને ગમ્યો જ હશે, તો તમારે મિત્રો વિડીયોને લાઇક પણ મારી દેવાની છે. તમારા મિત્રો સુધી આ વિડીયોને ખતરનાક રીતે શેર કરો. જે મિત્રો ઉગી ગયા છે જગાડો એમને કે ભાઈ વિડીયો જો અને ભણ, બરાબર છે ને? અને તમને વિડીયો કેવો લાગ્યો ને મને મિત્રો કોમેન્ટમાં જણાવતા જ રહેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે દાખલા નંબર 2ને સોલ્વ કરાવીશું.